તો સાબરકાંઠા સીટના નવા ઉમેદવાર સાથે એક્સક્લુઝિવ વાતચીત. ભીખાજી ઠાકોરને બદલે ભાજપે શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે. તો સાબરકાંઠા બેઠક કે જ્યાં શોભનાબેન બારૈયાને ભાજપે પોતાનો ચહેરો બનાવ્યા છે, જ્યાં એક તરફ બીજી યાદીમાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ તેમણે ચૂંટણી લડવાની મનાઈ કરતા હવે ત્રીસ વર્ષથી શિક્ષિકા તરીકે ફરજ બજાવતા શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી છે. બાલીસણા પ્રાથમિક શાળામાં તેઓ શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે.
ભાજપ દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠક પર મહિલાની ટિકિટ આપી છે. શિક્ષિકા મહિલા છે, આપણી સાથે શોભનાબેન જોડાયા છે, એમની સાથે વાત કરીશું. બેન, તમને ટિકિટ મળી છે, ભાજપ પક્ષે તમને ટિકિટ ફાળવી છે, કેવી રીતે જોવો છો?
હું એ રીતે જોઉં છું કે માનનીય વડાપ્રધાન સાહેબે જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એક મહિલા તરીકે મહિલાઓને આગળ કામ કરવાની એમની પ્રેરણા છે, તો મહિલાઓ આનાથી પ્રેરાશે. અને હું પણ ભાજપના કે કોઈપણ દરેક મહિલાઓના કે કોઈપણ વ્યક્તિના કે નાનામાં નાના કાર્યકરનું કોઈ પણ કામ હશે તો હું કરીશ.
બેન, પહેલી વખત તમને ટિકિટ મળી તો પહેલો ટિકિટમાં લોકસભામાં જે ઉમેદવાર તરીકે લડવાનો પહેલો જ અનુભવ હશે, કેવો અનુભવ હશે અને કોનો આભાર માનો?
હું માનનીય વડાપ્રધાન સાહેબનો, અમિતભાઈ શાહ સાહેબનો, પ્રદેશ પ્રમુખનો આભાર માનીશ કે તેમણે મારી પસંદગી કરી છે અને હું સંસદ સુધી ચોક્કસ જઈશ.
એકત્રીસ વર્ષથી શિક્ષિકા તરીકે ફરજ બજાવો છો, વિદ્યાર્થીઓને ભણાવો છો, હવે
હવે હું કામ કરીશ. પ્રજાનું પહેલાં પણ કામ કરતી હતી, બાળકોને ભારતના ભવિષ્ય ઘડતી હતી, હવે પણ હું કામ કરીશ.
આ હતા શોભનાબેન બારૈયા કે જેમને વિદ્યાર્થીઓનું ઘડતર કરતા હતા, હવે સાબરકાંઠાની પ્રજાનું પણ ઘડતર કરશે. શૈલેષ ચૌહાણ, Zee ચોવીસ કલાક, સાબરકાંઠા.
તો આ હતા સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેન બારૈયા, કે જ્યાં Zee ચોવીસ કલાક પહોંચ્યું અને તેમની સાથે વાત કરી, તેમનામાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે ભાજપે યાદી જાહેર કરી એકસો અગિયાર ઉમેદવારોની, તેમાં ગુજરાતના છ ઉમેદવાર સામેલ હતા. તેમાં સાબરકાંઠા અને વડોદરા આ બે બેઠક જે ખૂબ જ ચર્ચાસ્પદ રહી છે, કારણ કે આ બંને બેઠક પર જે બીજી યાદીમાં ઉમેદવારોને ઉતારવામાં આવ્યા હતા, જેમાં સાબરકાંઠાથી ભીખાજી ઠાકોર અને વડોદરાથી રંજનબેન ભટ્ટ, આ બંને ઉમેદવારોએ ચૂંટણી લડવા માટેની મનાઈ કરી દીધી અને ત્યારબાદ આજે ફરીથી અહીં નવા ચહેરા ઉતારવામાં આવ્યા છે. વડોદરાથી ડોક્ટર હેમાંગ જોશી યુવા ચહેરાને તક આપવામાં આવી છે, તો તેની સાથે જ સાબરકાંઠાથી શોભનાબેનને ટિકિટ આપવામાં આવી છે. શોભનાબેન એક શિક્ષિકા છે, ત્રીસ વર્ષથી એક શિક્ષિકા તરીકે તેઓ ફરજ બજાવતા આવ્યા છે. તો હવે ભાજપે તેમને લોકસભાના ચહેરા તરીકે મેદાનમાં ઉતાર્યા છે. તો જ્યાં એક તરફ અત્યારે તમામ લોકોની નજર એ બાબત પર હતી કે વડોદરા અને સાબરકાંઠામાં ભાજપ કોને ટિકિટ આપશે, કારણ કે જ્યાં અહીં ચહેરાઓ જાહેર કરી દેવામાં આવ્યા હતા અને તે વાતને આઠ દિવસની અંદર જ બંને ઉમેદવારોએ ચૂંટણી લડવા માટે મનાઈ કરી દીધી હતી, અંગત કારણો આપ્યા હતા અને તેના કારણે તેમણે ચૂંટણી નહીં લડે તેવું કહ્યું હતું. હવે આજે જ્યારે ભાજપે યાદી જાહેર કરી છે ત્યારે તમામ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. સાબરકાંઠા અને વડોદરાથી નવા ચહેરાને તક આપી.